કે પૈસા આવે, તમે કમાઈને પૈસા તો લઈ આવ્યા બાપુ, પણ એ પૈસા વપરાઈ જતા હોય છે અને ક્યાંક ડૉક્ટરો પાસે વપરાઈ જાય, ક્યાંક ફરવામાં વપરાઈ જાય, ક્યાંક એવી વસ્તુઓમાં વપરાઈ જાય જે એકચ્યુઅલી જરૂરિયાત નથી હોતી, પણ વેડફાઈ જાય છે પૈસા, પૈસા ટકતા નથી.
જી
આ બધા ઘણા બધા લોકોનો મોટો મેજર પ્રશ્ન છે.
બહુ સાચી વાત છે તમારો. તમે આ જે પ્રશ્ન પૂછ્યો ને હિતુભાઈ, એનો મતલબ એ થયો કે તમે લોકોના દિલમાં રાજ કરો છો ને લોકો વતી આ પ્રશ્ન પૂછ્યો છે તમે સાહેબ.
જી, લોકો વતી આપણે.
તમે સાચું, કારણ કે આખા દિવસમાં આખા દિવસમાં લગભગ સો લોકો મને ફોન કરતા હશે, તો સોમાંથી પચીસ લોકોના તો પ્રશ્ન આ છે જ કે બાપુ પૈસા તો કમાઈએ છીએ પણ સાલા બચતા નથી.
હા, યસ.
તો આ વાતમાં હું એટલું જ કહીશ કે જ્યારે તમે કાંઈ પણ તમે જ્યારે પૈસા કમાવો છો તો સૌથી પહેલાં તો એ યાદ રાખજો, તમે જે કામ કરો છો એ કામની અંદર તમારું ઇન્વોલ્વમેન્ટ જોઈશે.
હમ
જે કામ કરો છો એની અંદર તમારું પેશન, તમારે આનંદ જોઈશે કે જે કામ કરો છો એ આનંદથી કરો. બસ તમે જબરજસ્તી કામ કરવા જાઓ છો અને જબરજસ્તી કામ કરો છો અને બસ હવે હું તો થાકી ગયો અને કામ કરીને આવ્યા એટલે તો જાણે તમે કેટલો ઉપકાર કર્યો હોય ઘરવાળા ઉપર ને પત્ની ઉપર, એવું ન કરો.
હમ
ત્યારે તમારી લક્ષ્મી ટકશે નહીં. તમે તમારા ઘરની લક્ષ્મીને જો સાચવશો નહીં, તમે તમારા ઘરની લક્ષ્મીને જો માન સન્માન નહીં આપો, તમે તમારા ઘરની લક્ષ્મીને સાચવશો નહીં અને પછી તમે એમ વિચારો છો કે મારી લક્ષ્મી ટકતી નથી, તો ત્યાંથી શરૂ થાય છે તમારી ક્યાંક ને ક્યાંક એવી વાત કે જે તમે પીછેહટ થાય છે.
હમ
તો પૈસા કમાવ છો એનો મતલબ તો એ થયો કે ભગવાને તમને સુખ તો આપ્યું છે પણ એ સુખ ભોગવી નથી શકતા.
યસ.
તો નથી ભોગવી શકતા એનું કારણ શું છે કે તમે માત્ર તમારા પોતાના માટે જીવો છો.
હા.
જે વ્યક્તિ માત્ર પોતાના માટે જ જીવે છે એ વ્યક્તિ હંમેશા ક્યાંક ને ક્યાંક આગળ જતા દુઃખી થાય છે. તો બધાને સાથે લઈને ચાલો.
હમ
તો જેની પાસે આવક સારી છે, જેના ઘરમાં પૈસા આવે છે, એ લોકોએ સૌથી પહેલું કામ એ કરવાનું છે કે એ જે કંઈ પણ આવક થાય છે એનો, હું એવું નથી કહેતો કે બધા જ પૈસા, એનો એટલીસ્ટ એક ટકો, એક ટકો માની લો કે તમે મોટા માણસ છો તો તમે તમે માની લો કે બાર મહિનામાં પાંચ પચીસ પચાસ કરોડ કમાતા હોય તો એનો એક ટકો, મારા જેવો સામાન્ય દસ બાર લાખ કમાતો હોય તો એક ટકો, કોઈ માની લો કે બે પાંચ લાખ કમાય છે તો એક ટકો, એ એક ટકો રૂપિયા તમારી પત્નીને આપે. અમારી ગેરંટી છે, ગેરંટી. અને જો કોઈના ઘરમાં આ ન થાય તો મારી પાસે આવવું અને મારી પાસેથી ચેક લઈ જવો. આ હું જાહેરમાં બોલું છું. તમારી પાસે જે આવક છે, યસ,
છે.
મોનાબેનને મારે ચેક આપી જ જવાનું છે. તમારી પાસે જે આવક થાય છે એ આવકનો તમે નક્કી કરો એક ટકો, અડધો ટકો, બે ટકા, એ પૈસા તમે તમારી પત્નીને આપો.
હમ. હા, વાહ, આ ગમતું તમે કીધું.
હિતુભાઈ, હું એવું માનું છું કે દુનિયામાં કોઈ પણ ઘરમાં, એમાં ખાસ કરીને આપણા આપણા ગુજરાતીઓના અને ખાસ કરીને આપણા ઇન્ડિયન્સના ઘરમાં આપણે લગભગ કમાઈને પૈસા તો પત્નીને જ આપી દઈએ છીએ.
જી જી જી.
એટલે આ વાત પણ લોકો કહે છે, અરે હોય બાપુ, પૈસા તો હું એના હાથમાં જ આપી દઉં છું. તમે એના હાથમાં આપો છો ઘરનો વહીવટ કરવા માટે, તમે એના હાથમાં આપો છો ઘરનો વહીવટ કરવા માટે.
હમ.
પણ હું જે કહું છું એ એ કહું છું કે એને એવું ફીલ થવું જોઈએ કે આ પૈસા મારા છે,
આ મારા છે. હા,
આ જે હું સેવા આપું છું ઘરમાં, આ એના માટે થઈને મારા હસબન્ડ. અને હું એમ કહું છું કે આપણે બધા જ એવું વિચારીએ છીએ કે આપણી જે આવક થાય એમાં આપણા ભગવાન આપણા પાર્ટનર હોય. કોઈ કૃષ્ણ ભગવાનને પાર્ટનર બનાવે છે, કોઈ ગણેશજીને પાર્ટનર બનાવે છે, કોઈ હનુમાનજીને પાર્ટનર બનાવે છે. બસ હું તો એટલું જ કહું છું, ભગવાનને પાર્ટનર ના બનાવશો, તમારા પત્નીને જે સાક્ષાત તમારા ઘરમાં લક્ષ્મી છે એને પાર્ટનર બનાવો સાહેબ. અને એક ટકો પણ તમે જો એના નામે મૂકશો ને સાહેબ, એ પૈસા ખાસ કરીને બેટા, મારા મને મારો અનુભવ છે એ પ્રમાણે આ બહેનો, આ દીકરીઓ એવા સંસ્કાર સાથે આપણા ઘરમાં રહે છે કે તમે એને પૈસા આપશો ને, તમે એને પૈસા આપશો ને તે પૈસા ખોટા નહીં વાપરે. અને સાહેબ ખરે વખતે તમને એ જ પૈસા કામમાં આવશે.
કામ.
અને હું તો એ દીકરીઓને પણ કહું છું, એ બહેનોને પણ કહું છું કે જો તમારા ઘરેથી તમારા હસબન્ડ તમને જે પૈસા આપે છે, જે એમની આવકના જેટલા પણ ટકા, એ પૈસા તમે પોતે વાપરી શકો, તમે કોઈને દાન આપી શકો, તમે એને ઉડાડી શકો, તમે કાંઈ પણ કરી શકો, પાછા પણ આપી શકો.
હા,
તો નેવું ટકા બહેનો પાછા જ આપી દે છે.
અચ્છા, હા,
પણ તમે જોજો સાહેબ, તમે જ્યારે પણ એ દીકરીને, તમે તમારા વાઈફને પૈસા આપશો ને, તો હું ગેરંટી આપું છું સાહેબ, તમારી આવકમાં વધારો થશે, થશે, થશે અને થશે.
અને થશે એ વાત. એટલે યુઝ્યુઅલી લોકો શું કરતા હોય છે કે કમાઈને આયા, જેમ બાપુએ કીધું એ થોડુંક ક્લિયર આપણે કરી દઈએ કે આ કમાઈને લાવ્યો છું, આ મેં આ મારા ખાનામાં મૂક્યું છે, આપણું જ છે ને, તને જે એમાંથી જોઈએ એ વાપરજે ઘરમાં કે જે પણ. પણ બાપુના કહેવા પ્રમાણે એમાંથી બને એટલી જેટલી તમારી ક્ષમતા, જેટલું તમે કરી શકો એટલું હાથમાં આપીને કે આ તારા છે, આ તું રાખ.
મોનાબેન ઇમોશનલ થઈ ગયા, પણ મોનાબેન આ વાત તમને મારી વાત ગળે ઉતરી બેટા?
<laughs>
થવું જોઈએ ને, સ્ત્રીને એટલું સન્માન મળવું જોઈએ. બસ હું એવું માનું છું કે, અને આ ખાસ કરીને આ પ્રશ્ન બહુ જ બધા ઘરોમાં છે, પૈસા તો બહુ કમાઈએ છીએ પણ એ પૈસા વધતા નથી. તો બસ નથી વધતા એનું કારણ એ છે કે આપણે આપણી ઘરની લક્ષ્મીને માન સન્માન આપતા નથી. એ લક્ષ્મી માટે દોડાદોડી કરીએ છીએ, એ લક્ષ્મી માટે કાવા દાવા કરીએ છીએ, એ લક્ષ્મી માટે થાય એટલું કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પાછો દાવો તો આપણે એમ કરીએ છીએ કે અલ્યા હું તો બહુ મહેનત કરું છું પણ કંઈ બચતું જ નથી. અલ્યા ભાઈ, પણ બચે કેમ નહીં? કારણ કે તમારા ઘરની અંદર એ સુસંગતતા નથી.
વાહ,
બસ આટલું કરો. હું એવું માનું છું કે જીવનમાં ક્યારે પૈસો નહીં ખૂટે, નહીં ખૂટે ને નહીં ખૂટે.
ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો. આજે જ વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરો. Bapu કહે છે, ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. You can solve all your problems by yourself. વિશ્વવિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો આજે જ સંપર્ક કરો. શું આપને પણ સ્ટેજ પરથી બોલતા શરમ, સંકોચ કે ડર લાગે છે? તો આજે જ Bapu લિખિત સર્વશ્રેષ્ઠ વક્તા બનો નામનું પુસ્તક વસાવો અને છટાદાર ભાષણ આપતા શીખો. વાસ્તુ બેલેન્સ કરવું છે પણ ડર છે કે કોઈ શ્રદ્ધાનો ગેરલાભ ન ઉઠાવે, તો હમણાં જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો અને વાસ્તુ બેલેન્સ તમારી જાતે જ કરો.